એવા માર્ગે ચાલવાનું છે, એવા માર્ગે ચાલવાનું છે કે ઈશ્વર રાજી થઈ જાય કે તમે ભાઈ શું જીવીને આવ્યા છો. તમને તો આ કામ માટે મોકલ્યા હતા, તેનાથી 3 ગણું કામ કરીને તમે પાછા આવ્યા. ઈશ્વર રાજી થઈ જવો જોઈએ એવા કામ કરીએ. તમારી સામે 10 માણસ ઊભા હોય ને તમે 11માં, વિચારજો કે એ 10ને તમે ઓબ્ઝર્વ કરજો. જ્યારે તમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં ગમે ત્યાં જાઓ અને તમારી સામે આજુબાજુ માણસો ઊભા હોય અને એ ટોળામાં તમે પણ ઊભા હો, ત્યારે એક પછી એક દરેકનું અવલોકન કરજો, જેને તમે જાણો છો, સારી રીતે જાણો છો, અવલોકન કરજો અને તમારી સરખામણી એમની જોડે કરજો જ. સરખામણીમાં બધું સરખું જ નીકળશે. અને જો કંઈક અલગ પડતું હોય, જે તમે કરો છો ને એ નથી કરતા, તો તમે કંઈક અલગ છો અને એ જ કરવું જરૂરી છે. આપણે દક્ષિણા દાન, દાન પેટી આરામથી દાન કરીએ છીએ, રૂપિયો, 2 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા. પણ જ્યારે વધારે દાન આવે, મહિને તમે 1 લાખ કમાતા હો અને 10,000નું દાન કરવાનું થાય કે નિયમ સંકલ્પ કરો અને વિચારો કે અમુક લોકો જે કરોડો રૂપિયા, લાખો રૂપિયા દાન કરે છે, એની પાછળનો એમનો ભાવ શું? ખાલી પ્રસિદ્ધિ હશે? અને વારંવાર પાછા દાન કરે, એવું નહીં કે જિંદગીમાં એક વખત, દર વર્ષે એમનું કંઈકનું કંઈક દાન, મોટું દાન હોય. તો એવા કયા અનુભવ એ લોકોના થયા હશે?